જય દ્વારકાધીશ, શુભ સવાર, ગુડ મોર્નિંગ. આપણે જઈએ છીએ હાલીને દ્વારકા. આજે છે આપણો ત્રીજો દિવસ, એટલે કે આ પાર્ટ આપણો ત્રીજો છે. આ પહેલાં બે પાર્ટ અપલોડ થઈ ગયા છે. આપણે જ્યાં રોકાણા હતા ને ત્યાં મસ્ત મજાનો ગરમા ગરમ ચા હતી, ગાંઠિયા હતા, જલેબી હતી, એ બધો નાસ્તો કરી લીધો છે. આપણે નાસ્તો વાસ્તો કરીને આપણે નીકળી ગયા છીએ હવે ફરી વખત દ્વારકાધીશના મંદિર તરફ. આગળ અમે અત્યારે હે ને લીંબડીમાં એન્ટર થવાના છીએ. 1.5 કિલોમીટર હતું, મેં જોયું હતું મેપમાં ત્યારે, એટલે હવે અમે લીંબડી પહોંચવા આવ્યા છીએ.
બોલો ભોળાનાથ દાદાની જય, બોલો સેવાવાળા ભાઈઓની જય, રાધે રાધે.
અમે 3 દિવસ દ્વારકા જાય.
અમે 3 દિવસ ત્યાં દ્વારકા ચાલીને જાય છીએ.
છોકરો કાંઈ સમજતો નથી કોઈ. આ કોઈનું નહીં સમજતું.
સમજતો નથી. દ્વારકા વાળો ખુશ રાખશે ભાઈ તને.
તને લઈ રાખે.
કચરો.
કચરો તો તારે ઉપર આખો દી આખો દી 10 સિગરેટના પેકેટ પી જાય તો આ
કચરા પેટીમાં નાખો. સ્વચ્છતા જાળવો. સ્વચ્છતા જાળવો, સિગરેટ નો પીવાય.
હે?
હાલે યાર, હાલ. આ તમે જોઈ શકો છો, આવી ગયા છે અમે નદીએ. અમે હવે બ્લોગ બનાવવાનું ચાલુ કરી છે.
કયો ફોન હે બ્લોગ બનાવવા માટેનો?
ઓ ભાઈ, આ તો બેટરી ફૂલાઈ ગઈ આઈફોન ની.
આઈફોન નો બેટરો ફૂલાઈ ગયો.
આ બેટરો જ ફૂલાઈ.
આ કાંઈ ના કહેવાય, આ 50 કરોડ નું છે.
એ ભણવા નથી ગયો ને એટલે.
પાણી પીને આવી છે.
જય. જય.
રાધે રાધે. તો આપણે લીંબડીથી નીકળી ગયા છીએ. હવે આપણે 9:30 વાગ્યા છે. ભૂખ લાગી, મને ભૂખ લાગી, એટલે આપણે અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છીએ. આ ચાપડી છે, ગાંઠિયા બટેટાનું શાક છે, સલાડ છે, ચાપડીને આ બધું ચોરીને ખાઈને એકદમ મજા આવી જાય એવું. હે, અહીંથી અમે નાસ્તો કરી. એ શું હે? છાશ. છાશ
તડકા માટે ઠંડક માટે.
તડકામાં ઠંડક મળે એના માટે છાશ પડે. હે, તો ચાલો અમે નાસ્તો કરી લઈએ. એ ભેગો જાડિયો
બાહુબલી ગયા.
એ જાડિયા, શરમાની ખાવું એમાં શું શરમવાનું? હે
એ બાહુબલી ને નાસ્તો આમ તાજો માજો ગાય ગા ઉતરી જાય ને એવો થયો તો મજા આવે.
તો તું ખાઈશ નહીં? વિડીયો નહીં ઓલું કરું તો. હા, જો હવે જાડિયો એ અમારી ભેગો ખાવા બેઠો હે.
આપણે હાથ ખાધા ભાઈ ગાય.
ભાઈ થાળી આમ લઈ લે, આને નથી ખાવાનું. ઊભો થઈ જા, ઊભો થઈ જા. એ બેઠ બેઠ મસ્તી કરું છું. લગન ગીત, આ લગન ગીત તો ગાવ કોક. ચાલુ રાખો, ચાલુ રાખો. આપણે હાલીને જઈએ, સોડા પીવા ઊભી રાખી. અહીંયા હે ને એક મસ્ત મજાનું દ્વારકાધીશનું આ ટાઈપનું બનાવવામાં આવ્યું હે. અહીંથી ફુવારો છૂટતો હોય, પવન ચક્કી હે, હેલિકોપ્ટર, ખટારા પ્લેન બધું હે. મસ્ત આમ જોવા માટે છોકરા હોય ને, નાના બાળકો, એને જોવાની બહુ મજા આવે. એ ટાઈપનું ગોઠવવામાં આવ્યું. અત્યારે 2:30 થઈ છે. બપોરે અમે 12:30 વાગ્યા, મતલબ 12:30 ટુકડા હે ને એક કેમ્પે રોકાણા હતા. જમ્યું ત્યાં અને હોવાનું અહીંયા જ હતું. મતલબ 2:30 વાગ્યા સુધી અમે અહીંયા જ રોકાણા. ગાદલાય મળી ગયા, હોવાની જગ્યાએ મળી ગઈ, પણ અહીંયા લૂ એટલી હતી ને એ કઈ રીતે રહેવાય એમ નહોતું. એટલે 2:30 વાગે અમે અહીંયાથી નીકળી ગયા. એને ગરમી બહુ થાય. આજે ત્રીજો દિવસ છે, થાક એટલો લાગે. અત્યારે વાગ્યા 6:30 અને અહીંથી દ્વારકા છે 20 કિલોમીટર. આ બાજુ ખારો, આ બાજુ ખારો, બધે ખારો આવી ગયો છે. આપણો ત્રીજો પાર્ટ છે. આના પછી કદાચ પાર્ટ નહીં આવે, કારણ કે આમાં જ આપણે હવે 20 કિલોમીટર છે એટલે દ્વારકા આવી જશે. અને આપણે હે ને ખારો અહીંથી મતલબ ડીજે ને એક પછી એક વહીટા જ કરે હે, એટલે ઘડીકમાં રેકોર્ડ કરવા મેળ નથી આવતો. બીજું કારણ એ છે, એટલે વિડીયો જાજા રેકોર્ડ નથી થઈ શકતા. રેડી, હવે ડાયરેક્ટ કદાચ આપણે મતલબ રાત રોકાશું ને એ બધું કરશું, જ્યાં જ્યાં રોકાવું એ બધું આ પાર્ટમાં જ મોસ્ટલી આવી જશે. કાં તો જો મેળ નહીં આવે ને તો ચોથો પાર્ટ આવશે.
આ સુદામાનો ખાસ મિત્ર હતો.
આ જો
આ સુદામાની જેમ હવે હરી કાઢીને દ્વારકા જશે એના મિત્ર ભેગો. સુદામા કેમ દ્વારકા ગયા હતા એમ જશે હવે.
જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, શુભ સવાર. આજે આપણો ચોથો દિવસ છે અને અહીંથી હવે દ્વારકા 7 કિલોમીટર રહી છે. અને રાત અમે રોકાઈ ગયા હતા ને પેલું તો 22 કિલોમીટરનો બોર્ડ મેં તમને દેખાડ્યો ને, ત્યાંથી ને મારા પગમાં ફોડકી જેવું કંઈક થયું છે. ચંપલ પહેરાય નહીં, છોલાણું નથી ને બીજું કાંઈ નહીં, પણ આમ ત્યાં છોટું અડે ને એટલે ચંપલ પહેરાય નહીં. ચંપલ કાઢ નાખ્યા ને એ પછી હાલવું બહુ અઘરું પડે છે. હાવું ખડબચરો આવે ને એમાં તો પૂરું થઈ જાય. ઓમ થાક ન લાગે, ચંપલ હોય તો આરામથી હાલી જવાય, પણ ચંપલ વગર હાલવું બહુ અઘરું પડે છે. એટલે રાતે થાકી ગયો હતો ને એટલે કાંઈ રેકોર્ડ બેકોર્ડ જ ન કર્યું. ડાયરેક્ટ સવારે અજવાળું થયું પછી આપણે ફોન હાથમાં લીધો છે. હવે અહીંથી અમારે ફક્ત કેટલું હોય છે જાડા?
10 કિલોમીટર,
ફક્ત આપણે 2 કિલોમીટર છે. 2.
એ બે નથી, ઓલો 10 કે છે, બે નું માન હાલો 8 કિલોમીટર રહી છે, બરોબર.
12 કે 15 કિલોમીટર છે.
કૃષ્ણ ભગવાન અહીંયા સુધી ચાલીને આવ્યા હતા, સુદામા એના ભેગા ચંપલ અહીંયાથી મેકીને હરી કાઢતા ગયા છે દ્વારકા એના ભેગા. પણ એના હવે એની સંગાતે અમે પણ એ રીતના જ કરી છે, બધા ચંપલ અહીંયા જ કાઢી છે ને હવે અહીંયાથી બધા ચાલશે, બધા હરી જ કાઢશી અમે પણ. બોલો જય દ્વારકાધીશ,
હું તો જીવીશ મારો દ્વારકા.
અહીંથી દ્વારકા ફક્ત 5 કિલોમીટર છે. અહીંથી અમને બધાને દ્વારકાધીશની ધજા જે છે એના દર્શન થઈ ગયા છે. તો બોલો
જય દ્વારકાધીશ.
જય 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 રાધે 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 રાધે.
ધીમે ધીમે ખાધો હવે, ધીમે આવજો, આવતો નહીં, ધીમે ધીમે આવતો. ઓઈ ધજાયો જો.
તો આપણે દ્વારકા પહોંચી ગયા છીએ. પાછળ દ્વારકાધીશનું મંદિર છે. આપણે ગોમતીમાં નાહી આવી છે, કારણ કે અહીંયા ગાડી છે ને એ પાર્ક કરી હતી અને અમારું આખું સંઘ છે એ બધા નાવા ગયા અને છૂટું પડી ગયું છે અહીંથી. નાહી નાહીને ઘણા લોકો દર્શન કરવા માટે લાઈનમાં વયા ગયા છે. મારા કપડાં અહીંયા હતા એટલે આપણે ચેન્જ કરવા આવ્યા હતા. હવે આપણે જઈશું દ્વારકાધીશના દર્શન કરવા.
આ તો યાર રહેશે જ નહીં અહીંયા. શું? આ જગ્યા. હા, રે જ ને. હવે ઓળે થાય છે ને, ધ્યાન રાખો ને.